નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે બારસો ગુણી આસપાસની જૂના જીરાની આવક જોવા મળી છે અને પાંચ ગુણી મિત્રો નવા જીરાની આવક જોવા મળી છે મિત્રો. અને બજાર વિશે, તેજી મંદી વિશે વાત હોય તો મિત્રો, બજારમાં આજે ફૂલ તેજી જોવા મળી છે. અંદાજિત લગભગ સો રૂપિયાથી આસપાસની તેજી હરેક માલમાં અત્યારે જોવા મળી રહી છે. તો આપણે રૂબરૂ જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ, જાણીએ નવા અને જૂનાના. તો મિત્રો, ફાઇનલી નવું જીરું વેચાઈ ગયું છે મિત્રો. નવા જીરાના ભાવ થયા છે આઠ હજાર એકસો ને એક રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈશો, ક્વોલિટી સારી છે મિત્રો અને એકદમ સારો માલ છે. હવા છે આમાં પણ ક્વોલિટી સારી છે. અને ગામ છે મિત્રો સાંગણવા ગામ છે મિત્રો. આનું નવા જીરા ખેડૂતનું સાંગણવા ગામનું જીરું છે આ. ચુમ્માલીસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના. ચુમ્માલીસો ને એક રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. ચુમ્માલીસો ને એક રૂપિયામાં વેચાણી છે અને સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે. જૂનું જીરું છે. ચુમ્માલીસો ને એક રૂપિયાનો ભાવ, કાંઈ ન ઘટે, ક્વોલિટી એકદમ સારી. આ માલના તેતાલીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ માલના તેતાલીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ પણ માલ સારી ક્વોલિટી, તેતાલીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જો, તેતાલીસો ને એકત્રીસ રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ન કરે, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી. એકતાલીસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે. એકતાલીસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયા છે અને ક્વોલિટી સારું છે અને માણાવદર ગામનું માલ છે મિત્રો. અને એકતાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. આ માલના બેતાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે અને તમે જોશો છો, એકદમ સારું કરિયાણા ક્વોલિટી જેવી ટાઈપ માલ છે મિત્રો. અને દાણો દાણો સારો છે. બેતાલીસો ને અગિયાર રૂપિયામાં આ ક્વોલિટી વેચાય છે. માલમાં કાંઈ ન ઘટે, સારી ક્વોલિટી. બેતાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે, ક્વોલિટી સારી. એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને તમે જોઈ શકો છો જીરાની ક્વોલિટી તમે જોઈ શકો છો. આમાં સેજ કોક દાંડીવાળો માલ છે મિત્રો અને કોક કાંકરિયાની અંદર જોવા મળે છે. બાકી દાણ એકદમ મોટો દાણો છે અને ભાવ થયા છે એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના ક્વોલિટી સારી છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. જેનું વાતરી આની અંદરમાં જોવા મળી છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ફાઇનલ મિત્રો, આજની બજાર આ ટાઈપની બજાર હતી મિત્રો. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.